ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે હનુમાન અષ્ટકનો પાઠ કરીશું સરળ ભાષામાં. હનુમાન અષ્ટક તો આમ તો સંસ્કૃત ભાષામાં દોહા સ્વરૂપે આવે છે, પણ એ આપણને ઘણીવાર એના શબ્દો સમજ નથી આવતા, કારણ કે એ સંસ્કૃત ભાષામાં હોય છે, તો બધા લોકોને આ સમજ ન આવે. તો એના માટે આપણે હનુમાન અષ્ટકનો પાઠ સરળ ભાષામાં ગુજરાતીમાં સમજાય તેવી રીતે આપણે સાંભળીશું. આજના વિડીયોમાં આપણે હનુમાન અષ્ટકનો પાઠ સાંભળવાના છીએ, એટલે કે સંકટમોચન હનુમાનજીને અષ્ટકનો પાઠ કરવાનો છે. સંકટમોચન એટલે કે જે બધી જ મુશ્કેલીઓને દૂર કરે છે. હનુમાનજીને પ્રાર્થના કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. તે ભક્તોના શત્રુઓનો નાશ કરે છે અને હનુમાનજી નવ ગ્રહોની ખરાબ અસરમાંથી પણ આપણને બચાવે છે. હનુમાનજી આગળ તો નવે નવ ગ્રહ પાણી ભરે. સંકટમોચન હનુમાનજી અષ્ટક સંત તુલસીદાસે લખેલી છે, જેનાથી હનુમાનજી એ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ હનુમાનજીના અષ્ટકમાં આ 8 શ્લોક આવેલા છે, જેમાંથી હનુમાનજી તેમની સમસ્ત શક્તિનો ઉપયોગ દુઃખ દૂર કરવા માટે કરે છે. તેનું આ હનુમાનજીના અષ્ટકમાં અદ્ભુત વર્ણન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે આ હનુમાનજી અષ્ટકનો જે કોઈ પાઠ કરે છે તેના તમામ ભય દૂર થાય છે અને તે બધા જ સંકટોમાંથી છૂટી જાય છે. આથી સૌ લોકોએ નિત્ય હનુમાનજી અષ્ટકનો પાઠ કરવો જ જરૂર જોઈએ. જો રોજ ન થાય તો શનિવારે તો જરૂર પાઠ કરવો જ જોઈએ. તો ચાલો આપણે સૌ સાંભળીએ હનુમાન અષ્ટકનો સરળ ભાષામાં પાઠ. બોલો હનુમાનજીની જય, બોલો બજરંગબલીની જય. સંકટમોચન હનુમાષ્ટક. હે હનુમાનજી, તમે બાળક હતા ત્યારે તમે સૂર્યને પાકું ફળ માનીને પોતાના મુખમાં ગળી લીધો હતો, જેનાથી ત્રણેય લોકમાં અંધકાર છવાઈ ગયો. એનાથી જગતભરમાં વિપત્તિ છવાઈ ગઈ અને આ સંકટને કોઈ પણ દૂર કરી શક્યું નહીં. જ્યારે સમસ્ત દેવતાઓએ આવીને તમને વિનંતી કરી ત્યારે તમે સૂર્યને મુક્ત કર્યો. આવી રીતે જગત પર આવેલું સંકટ દૂર થયું. હે કપિ હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? પોતાના જ અગ્રજ બાલીના ભયથી મહારાજ સુગ્રીવ કિષ્કિંધા પર્વત ઉપર રહેતા હતા. જ્યારે પ્રભુ શ્રી રામ બંધુ લક્ષ્મણ સાથે ત્યાંથી જઈ રહ્યા હતા ત્યારે એમણે તમને એમની ભાળ લેવા મોકલ્યા. તમે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી શ્રી રામચંદ્રજી સાથે મુલાકાત કરી અને તેમને પોતાની સાથે લઈ આવ્યા, જેનાથી તમે સુગ્રીવના કષ્ટનું નિવારણ કર્યું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું?
મહારાજા સુગ્રીવે અંગદ સાથે સીતાજીની શોધમાં પોતાની સેનાને મોકલી હતી. મોકલી તે વખતે કહી દીધું હતું કે જો સીતાજીની ભાળ લગાવીને ન આવ્યા તો તમને બધાને મારી નાખીશું. બધા શોધી શોધીને થાકી ગયા ત્યારે તમે સમુદ્રના કિનારેથી કૂદીને સીતાજીની ભાળ લગાવીને આવ્યા, જેનાથી બધાના પ્રાણ બચી ગયા. એ હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? જ્યારે અશોક વાટિકામાં રાવણ શ્રી સીતાજીને ભયભીત બનાવ્યા અને અનેક પ્રકારના કષ્ટ આપ્યા અને ત્યારબાદ બધી રાક્ષસીઓને કહ્યું કે હે સીતાજીને મનાવો. હે મહાવીર હનુમાનજી, એ સમયે તમે પહોંચી જઈ આ રાક્ષસોનો સંહાર કર્યો. સીતાજીએ સ્વયં પોતાને ભસ્મ કરવા માટે અશોક વૃક્ષથી અગ્નિ માંગ્યો ત્યારે તમે એ વૃક્ષ ઉપરથી શ્રી રામચંદ્રની વીંટી એમના ખોળામાં નાખી, જેનાથી સીતાજીની ચિંતા દૂર થઈ. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? રાવણના પુત્ર મેઘનાથે બાણ માર્યું જે લક્ષ્મણની છાતી ઉપર વાગ્યું અને જેના કારણે લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા અને એમના પ્રાણ સંકટમાં આવી ગયા, ત્યારે તમે જ સુષેણ વેદને ઘર સહિત ઉઠાવી લાવ્યા અને દ્રોણાચલ પર્વત સહિત સંજીવની બુટી લઈ આવ્યા હતા અને જેનાથી લક્ષ્મણજીના પ્રાણ બચી ગયા હતા. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? રાવણે ઘોર યુદ્ધ કરી શ્રી રામ અને લક્ષ્મણ સહિત બધા મોટા યોદ્ધાઓને નાગપાશમાં બાંધી દીધા ત્યારે શ્રી રઘુનાથ સહિત આખા દળમાં એવો ભય છવાઈ ગયો કે આ તો ઘણું ભારે સંકટ આવી ગયું પડ્યું છે. ત્યારે એ સમયે હે હનુમાનજી, તમે ગરુડજીને લાવી નાગપાશમાં બંધનો કપાવી નાખ્યા હતા, જેનાથી સંકટ દૂર થયું. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? જ્યારે અહીં રાવણ શ્રી રઘુનાથજીને લક્ષ્મણ સહિત ઉઠાવી પાતાળમાં લઈ ગયો અને વિધિ વિધાન સહિત દેવીજીની પૂજા કરી બધાને સલાહથી એ નિશ્ચય કર્યો કે આ બંને ભાઈઓનો બલિ આપીશ. એ સમયે તમે ત્યાં પહોંચી જઈને શ્રી રામની સહાય કરી અને અહીં રાવણનો એની સેના સહિત સંહાર કરી નાખ્યો હતો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમારું સંકટ મોચન નામ નથી જાણતું? હે મહાવીર પ્રભુ, તમે દેવતાઓના મોટા મોટા કાર્યો સુધાર્યા છે. હવે તમે જુઓ અને વિચારો કે મુજ દીનહીનમાં એવું કયું સંકટ છે જેને તમે દૂર નથી કરી શકતા? હે મહાવીર હનુમાનજી, અમારું જે કાંઈ પણ સંકટ હોય તેને તમે શીઘ્ર દૂર કરી દો. હે હનુમાનજી, સંસારમાં એવું કોણ છે જે તમને નથી જાણતું, જે તમારું નામ નથી જાણતું? તો મિત્રો, આ હતું હનુમાન અષ્ટક.
મિત્રો, તમે પણ સાંભળજો, બીજાને પણ સંભળાવજો અને પુણ્યના ભાગીદાર બનજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. બોલો જય શ્રી હનુમાન.